બેન, આ પણ ડુપ્લિકેટ not છે.
હે રામ, અરે મારી રોઈ મરી ગઈ નું ક્યાંય હારું ન થાય, નખો જાય એનું, ટાટિયા વગરની થાય. મારા 1000 રૂપિયાનું થઈ ગયું. આમ થાય, મોટી લાલચ કરવા જાવ ને એટલે આમ થાય. હું કરું મારે? હે ભગવાન, તમને ખબર છે ભાઈ, મેં 1000 રૂપિયાના ઈ બેયને ઘૂઘરા વેચ્યા હતા અને મારી બેટી મારું જ કરીને વહી ગઈ.
પણ બેન, તમે છે ને શાંતિ રાખો અને તમે રોવોમાં. એ બેન કોણ હતા તમને ખબર નથી?
અમે ટીટ બાકડી હતી અને ઓલું કે ગાડું લઈને આવી હતી.
કેવું ગાડું હતું?
મરી ગઈ. હે?
કેવું ગાડું હતું?
અરે સ્કૂટર હતું.
એટલે તમે એને ભાળો તો ઓળખી જાવ ખરા?
હા.
કાંઈ વાંધો નહીં બેન, તમે ચિંતા કરો માં, હું કોશિશ કરું છું, બરોબર? હું પૂરી કોશિશ કરું છું કે એને આપણે ગોતવાની કોશિશ કરવી છે. ઠીક છે, હાલો ભાઈ, હું જાઉં છું, બીજું કાંઈ કામ હોય તો કયો.
ના ના, હવે હું કામ રે.
ભલે, હાલો, જય માતાજી બેન.
જય માતાજી. મારો તો હાર્ટ ફેલ થઈ ગયો હવે. મરી ગઈ. એક કોઈ ભવમાં એનું સારું ન થાય. હું તને ક્યાંથી આવી ને ક્યાં ગઈ કઈ ખબર જ ન પડી. મને તો લૂંટીને ગઈ. કોને કેવા જવું મારે આ દુઃખ? મેં તો કીધું હાલો આજ લાખ રૂપિયાનું અઠવાડિયામાં હું કરી નાખીશ. પેલામાં જ મારા ભટકાઈ ગયું. એ ભગવાન.
કે તમે તો અહીંયા જ મળી ગયા. હું તમારા ઓફિસે જ આવતી હતી.
બોલ બોલ, કેમ, હું કામ હતું શીતલ?
કામ એ હતું કે આજ મેં છે ને ઘૂઘરા લીધા હતા તમારા માટે સ્પેશિયાલિસ્ટ.
શું વાત કરો છો યાર? અરે વાહ, માર તાલી.
ઈ ભાઈ તમને ખબર નહીં કેના ખબર, રવિના ઘૂઘરાવાળી આપણા ઘર આગળ એક નવું ચાલુ થયું છે.
કોના? અરે વાહ,
પણ એ બધી તો ઠીક, પણ મજાની એક વાત છે, તમે સાંભળશો તો તમને દાંત આવશે.
બોલ બોલ. કેમ, હું થયું વળી?
એનું મેં કરી નાખ્યું.
કેમ કરી નાખ્યું નો મતલબ?
એ બાઈ ને છે ને હું ઘૂઘરા લેવા ગઈ તો એ બાઈ બહુ વોટ કરતી હતી.
હા,
મેં કીધું શું વેચો છો? તે કે જે વેચતી હોય હેઠે ઉતરીને વાત કરો, રૂઆબથી કરવા માંડી. મારોય મગજ ફરી ગયો. પછી મેં કીધું આને આરતીમાં કેમ લેવી? પછી મેં વિચાર્યું કે કેવી રીતે લેવી. પછી બહુ હોશિયારી કરતી હતી. પછી મેં એને ખોટી નોટ દઈ દીધી અને 1000ના ઘૂઘરા લઈ લીધા.
તે ડુપ્લિકેટ not એને આપી દીધી.
હા, 500 500 વાળી બે, અને એને ખબર ન પડી.
અરે અરે, એ બેન છે ને એ બેન મને મળ્યા હતા.
ક્યાં બેન?
તું જે મને કહેશ ને કે ઓલા સમોસા, તે સમોસા તે શું લીધું?
ઘૂઘરા લીધા 1000ના અને બાઈના કરી નાખ્યું મેં.
શું લીધું? હા, તું જે ઓલો બાઈનું તે કરી નાખ્યું ને,
તો એનું નામ હું હતું કહું? રવીના બેન ઘૂઘરા વાળા.
હા, એ જે રવિના બેન ઘૂઘરાવાળા જે તું કહેશ ને એ મને મળ્યા હતા.
હા,
એ મને એટલા માટે મળ્યા હતા કે એ મારી પાસે છે ને છૂટા લેવા માટે બેન મને મળ્યા હતા.
તમને ક્યાં મળ્યા બેન?
એમાં હું આમ હાલ્યો જતો હતો ને તો એ બેને મને કીધું, એ ભાઈ મને કે છૂટા આપો ને કે. એટલે એ બેન મને છૂટા લેવા માટે મને ઊભો રાખ્યો. પછી મેં એને નોટ જોઈ, 500 500ની બે નોટો હતી ને, તો એ 500 500ની બે નોટો ડુપ્લિકેટ હતી. એટલે એ નોટો ત્યાં આપી છે એવું શું થતો?
હા, એ જ નોટ મેં આપી.
અરે શીતલ, આવું ન કરાય. શું કામ ન કરાય ખબર છે? એ જગ્યાએ જો આપણે આવો બનાવ બન્યો હોય તો આપણે કેટલું દુઃખ થાય. હવે જો એ નાના માણસ છે, બરોબર? હવે નાના માણા હોય એ લોકો સમોસા ઘૂઘરા જે કાંઈ મજૂરી કરતા હોય, બરોબર, અને એને આપણે છેતરવી તો આપણે તો ઠીક છે, પણ જે ઓલો ઉપરવાળો જે છે, ઉપરવાળો છે એ જોવે કે ન જોવે?
ઈ તો ઉપર વાળો જોવે, ઈ વાત તો સાચી, પણ હવે ઈ બાએ એવું કહ્યું તો હવે તો તમે કીધું તો મને અફસોસ થયો. કોક આપડા હો લઈને વહી જાય તોય આપને કેવું દુઃખ થાય. અને આ તો આ બેન ના 1000 રૂપિયા આખા, હવે શું કરશે?
હવે આપણે એક કામ કરવી, જો એ બેન જ્યાં સમોસા વેચતા હતા, સમોસા ઘૂઘરા તે જે લીધું હોય તે ને આપણે જાવી અને જો કદાચ હોય ને તો આપણે એની પાસે માફી માંગી લેવી અને આપણે એને ઓરિજિનલ પૈસા આપી દેવી અને ડુપ્લિકેટ નોટો આપણે પાછી લેવી અને આપણે માફી માંગવી જરૂરી છે. કેમ કે તે ભૂલ કરી છે ને જે વ્યક્તિએ ભૂલ કરી હોય આપણે માફી માંગી લેવી તો ઉપરવાળો આપણે માફ કરી દે.
એ વાત સાચી, પણ એને આવી રીતે વટથી વાત ન કરાય. ધંધો કરવો હોય ને તો કરુણતા રાખવી પડે. એલા
એ પણ તારી વાત સાચી છે શીતલ, પણ અમુક વ્યક્તિ હોય એ વ્યક્તિઓને આપણે સ્વભાવમાં નહીં જોવાનું, આપણે આપણું જોવાનું. એટલે આપણે છે ને બે જાવી અને બેન જો મળે તો એને આપણે ઓરિજિનલ પૈસા દઈ દેવી, ડુપ્લિકેટ નોટું લઈ લેવી ને આપણે એની પાસે માફી માંગવી આપણે જરૂરી છે.
સારું, હવે તમે તો કેટલું સંભળાયું મને.
સારું હાલો આપણે જાવી, બરોબર?
હા, લઈ લ્યો ગાડી તમે. હાલો, હું તમારા વાહે બેસી જાઉં.
હા તો હાલો.
પાછા 1000 રૂપિયા ગીચામાં તો છે ને.
અરે ચિંતા કરમાં, તું એની ચિંતા હું કામ કરે? હાલ બે ચાલ,
એ બાઈ એવું કર્યું એટલે મારે કરવું પડ્યું.
બે ગઈ જાવ દઉં.
હા, બે ગઈ. હા, જવા દે. ક્યાં આવી? હા, એ હા, એ રાખો. હા જી બેન. એ રવિના બેન, અહીંયા આવો, અહીંયા.
તું અહીંયા અહીંયા તો તું તને શરમ આવે છે કે નથી આવતી?
શાંતિ રાખો, હળવાર્યો હળવારી.
હું હળવાર્યો લાફા ભેગી હમણાં પડી જાય.
જો પછી આનો હોઠ જોવો તમે.
1000 રૂપિયાનું મારું નુકસાન કરી નાખ્યું. આ એટલે આ છે હું તમારે શું થાય છે ભાઈ?
મારી વાત સાંભળો બેન, આ મારી ઘરવાળી છે.
હે, આ તમારી ઘરવાળી?
કેવું લાગ્યું હવે
કેવી વિચિત્ર હે તમારી ઘરવાળી, માણાના આવી રીતના લૂંટે છે.
તમને?
તમે જો ને ક્યાં આ
પણ બેન મારી વાત,
કેમ જોડી નથી અમારી? આમ જો તો ખરી તું
જરી કઈ નહીં.
પણ બેન મારી વાત સાંભળો.
કાંઈ ઘટે છે?
આ મારા વાઈફ, હું આ બાજુ આવતો તો ફરવા માટે જતો હતો, એમાં મને મારા વાઈફ હામા મળ્યા, તો એને મને કીધું કે મેં એક બેનની મજાક કરી છે અને મેં એને ડુપ્લિકેટ પૈસા આપી દીધા છે, તો હું એને પણ ખીજાણો છું. એટલે બેન, જે કાંઈ મારા ઘરવાળીથી ભૂલ થઈ ગઈ છે તો અમે માફી માંગીએ છીએ, અને જે ડુપ્લિકેટ પૈસા તમને આપ્યા છે એ તમે અમને આપી દો અને અમે તમને ઓરિજિનલ પૈસા આપી દઈશું બેન.
ઈ તો ઠીક, મેં તો મજાક કરી, એને તોછડા જવાબ ન દેવાય ને. એને કયો કે ગ્રાહક હારે શાંતિથી વાત કરે.
પણ એ વાત સાચી છે,
હા લ્યો કાગળિયા.
અને જો બીજી વાત છે ને, શાંતિથી ને વ્યવસ્થિત જવાબ દેજે, સમજી ગઈ? આ તો
ઈ તો જેવા કર્યા હોય ને એવી વાત કરવાની હોય.
મેં ક્યાં પેલા કઈ તને કીધું તું? વ્યવસ્થિત ભાવ પૂછ્યો તો તોય તે આવું કરસ? જો આને દેવાય 1000 હજી.
પણ એવું પણ શીતલ એવું નથી. આપણે હું કામ કોઈને છેતરવા જોઈએ તો મને કે
આ તો હે ને આ ભાઈ બિચારા ભોળા હે ને એટલે જવા દઉં છું, બાકી કેસ કરી નાખત તમારી ઉપર.
આ અને ભોળો, આ એક એંગલે તને ભોળો લાગે છે? અરે તું લઈ જા, તને ખબર પડે કેટલી વીકે હોય.
મારે વરસી
મેં કીધું કદાચ ન હોય તો એમ.
બેન તમે એની સામું તમે ન જોવો, એને મજાક મસ્કરી કરવાની ટેવ છે. હવે જે થયું મેં એને કહી દીધું કે હવે કોઈ દી એવું નહીં કરે, અને એના વતી બેન હું તમને હાથ જોડીને માફી માંગુ છું.
હવે એને સામે માફી મંગાડાવો કે ગ્રાહકને હું શાંતિથી જવાબ દઈશ? બોલ.
પણ
તમારા જેવા ગ્રાહકને હું જવાબ ન દઉં.
જો તો 1000 દેવા જ નથી તને.
પણ નહીં શીતલ, એનો પ્રશ્ન છે, તે ભૂલ કરી છે તો પછી આપણે માફી માંગવી પડે. હવે હું કહું છું ને કે તું પણ માફી માંગી લે એની પાસે.
હું તો કહું જેવા હારે તેવા આપણે નો થવાય, કાંઈ વાંધો નહીં, સોરી. અને તમે એને 1000 દઈ દો ને.
પણ હું એને દઈ દઉં છું, પણ આપણી ભૂલ થઈ છે તો આપણે એને માફી તો માંગવી પડે, તો માંગવી પડે.
હવે 1000 દઈ દો એટલે ભૂલ હારી ગઈ.
ના ના, એવું નથી કરવું, તો માફી માંગી લે. કેમ કે આપણે માફી માંગવાના હકદાર આપણે છે.
સોરી
નહીં સોરી નહીં, બે હાથ જોડીને માફી માંગી લે.
બેન, હવે મારી ભૂલ થઈ ગઈ, બીજી વાર એવું નહીં થાય.
બેન અમારી ભૂલ થઈ ગઈ છે, આ લ્યો તમારી જે ડુપ્લિકેટ જે નોટો આપી હતી, આ ઓરિજિનલ પૈસા તમને આપી છે, આ લ્યો.
ના ના ભાઈ, પૈસા ન જોતા, પણ બીજી વાર હું તો વાંધો નહીં, હાલો ગમે ત્યાં કમાઈ લઈશ. આજ નહીં તો કાલ હું પૈસા કમાઈ લઈશ, પણ મારથી ગરીબ માણસ હોય ને, જે ટકનું લઈને ટકનું ખાતા હોય, એની હારે આવું કોઈ દી ન કરતા.
પણ બેન, પણ
મજાક જી માણસથી થાતી હોય ઈ માણસથી જ કરજો. એવું તમારા ઘરવાળીને.
હાલ્યો, સોરી, હવે ભૂલ થઈ ગઈ, બીજી વાર એવું નહીં થાય, બરાબર? અને તમે પણ ગ્રાહકને વ્યવસ્થિત માનપાન આપો, જવાબ દ્યો તો બધું હાલે. તમે ગરાગર વળકા કરો તો ગ્રાહક એવું જ કરવાના છે. એના કરતા પ્રેમથી ધંધો કરો. હાલ્યો તમારા 1000 હકના.
બેન, અમારી જે ભૂલ થઈ ગઈ છે, તમારી પાસે મેં માફી તો માંગી છે, પણ તમારે અમારા લાયક કાંઈ પણ કામ હોય તો કહેજો. સામે જે ઓલો રહ્યો ને ફ્લેટ, ત્યાં જ અમે રહેવી છીએ. અને આ મારા વાઈફ કોઈ દી કોઈની મસ્કરી નથી કરતા, પણ આજે કુદરતી એને કેમ હોય કંઈ ખબર પડતી નથી કે મજાક કરી તમારી હારે એને.
ના ના, વાંધો નહીં ભાઈ, પણ મારી હારે મજાક મસ્તી કરીને એનો વાંધો નહીં, પણ બીજા હારે આવી મજાક મસ્તી ન કરતા.
ના બેન, મેં એને સમજાવી દીધું છે, તમે એમાં ખોટું ન લગાડતા અને તમે કોઈને કોઈને વાત પણ કરતા નહીં. ઠીક છે, હાલો સીતા, હાલો
ના ના ભાઈ, વાંધો નહીં. સારું હાલો.
હાલો ને હવે, બહુ વાતો કરી તમે તો, હવે બહુ માફી માંગી.
હાલો હાલો.
ક્યાં ગ્રહ છે પણ શાંતિ નથી રાખ. બહુ બાઈને લટુડા પટુડા બાયું જોઈ નથી, બેન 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 કરતા ગરી ગયા નથી. ખપ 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 હલાવો ગાડી આમ. અમને મરે.